જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો અત્યારે નવા વિડીયોમાં. અને જો અત્યારે સવાર સવારમાં મારા મમ્મી, પ્રિન્સભાઈ ને મીસુબેન ને બધાને જો આ દામોકુંડ પાણી રેડવા માટે જવું હતું. એ બે બેનભાઈને રજા હતી એટલે મારા મમ્મી કે રજા છે ને તો આજે જ હું જઈ આવું. તો એને પ્રિન્સને બેને જ જવું હતું, પણ મારા બેનને ખબર પડી ગઈ એટલે બેને ધરાર ભેગા ગયા છે. તો જો એ બધા પાણી રેડવા ગયા છે ને ઘરે અત્યારમાં તો કોઈ નથી, હું એકલી જ છું. તો હું ફટાફટ હું મારું બધું બીજું કામ છે એ પતાવી લો ને આપણે કામ બામ કરી લઈ તો બપોર થાય તો પાણી રેડીને આવતા રહે. તો એ બધા જો અત્યારે દામોકુંડ ગયા છે ને હાલો હું વર્ગી જાઉં મારા કામે.
જો હું ને મારા બા અહીંયા દામોકુંડ આવી ગયા છે પાણી રેડવાના. કેટલી બધી પબ્લિક છે જો. અને હું ને મારા બા પાણી રેડી રેડી લઈએ. જો મારે હવે દામોકુંડ કુંડમાં નાવું છે તો હું હવે નહીં લઉં. જો અમે અહીંયા આવ્યા છીએ અશોક નો શિલાલેખ જોવા. જો અહીંયા શિલાલેખ છે.
તો જો અત્યારે ઘડિયાળમાં થઈ ગયા છે બે અને અમારા મીસુબેન ને બધા દામોકુંડથી આવી ગયા છે. મીસુબેન જો હાવ લંઘાઈ ગયા દામોકુંડથી આવીને, કા લંઘાઈ ગયા ને બેન? હવે એને ગાડીમાં બહુ ચક્કર આવે કા, ત્યાં ચડે ને એને ગાડીમાં કે લઈ જ ન જવાય ફોર વ્હીલમાં, કા લઈ જવાય? હે એ જાવું તો બધે હોય જ, ગમે એ થઈએ પણ ગમે ત્યાં જવાનું તો ખરી. તો જે દામોકુંડથી હમણાં આવતા રહ્યા બધા એક કા. અને મીસુબેન તમે જુનાગઢ શું ખાધું બેન?
અને એક તો મિલ્ક શેક, ઓરિયો બિસ્કિટ વાળું, પછી એક આઈસ્ક્રીમ, એક પીઝા પીઝા અને એક ફ્રેન્ચ ફ્રાઈઝ,
હમ એટલું બધું તો અવડાકડા પેટમાં એટલું બધું હમાણું કેમ? હે તમારે?
અને પાઉંભાજી.
ઓહો, તો એટલું બધું આ મીસુબેન ખાઈ, મારા હાટું કા કઈ ન લઈ આવી? હે એકલી એકલી બધું ખાઈ લીધું, જો મારા હાટું કઈ લઈ આવી નહીં કા?
પૂરા થઈ ગયા પૈસા, પૈસા પૂરા થઈ ગયા હતા.
ઓ એને પૈસા પૂરા થઈ ગયા. મમ્મી હાટું કંઈક લઈ આવવું હોય ને તો પૈસા હોય તો પૂરા થઈ ગયા કા. તો થોડીક વાર હાલો હુઈ જાવ, હાલો મીસુબેન થોડીક વાર આરામ કરી લઈએ કા. હાલો, અને પછી ઉઠીને પછી વાંચવાનું કે પેપર છે ખબર છે ને? હે તો પેપરની તૈયારી કરીને આ આજો કપડામાં ડાઘા કરી દીધા. આઈસ્ક્રીમ ખાધું ને મીસુબેન કપ તો હું છે મિલ્ક શેક,
આઈસ્ક્રીમ નથી અને ચટણી હે.
ચટણી ખાધી જો પીઝાની. હે તો ઈ જો અહીંયા બધું ઢોરાણું ને સોસ ને એવું તો થોડા કપડામાં ડાઘા કરી દીધા, કપડા બદલાઈ લે હાલ. તો એવું અમારા મીસુબેન નું ખાતું છે કા.
તો અત્યારે જો ઘડિયાળમાં થઈ ગયા છે સાડા છ અને રસોઈ બની ગઈ છે. રસોઈ તો વહેલી હોય એટલે રસોઈ બની ગઈ છે. અને રસોઈ બનાવીને હજી જમવાની થોડીક વાર છે ને તો હું કાલ ફટાફટ ઇસ્ત્રી કરી નાખું. તો ઇસ્ત્રીનો જો અવળો મોટો ઢગલો થઈ ગયો છે, બે ત્રણ દી ન કરીએ ને તો ઇસ્ત્રીના કપડાં એટલા બધા થઈ જાય ને ભેગા થઈ જાય. આમે રોજે રોજ કરવી એને કરતાં હું બે ત્રણ દિવસના ભેગા કરીને પછી કરું. તો હું કાલો ફટાફટ અત્યારે બધી ઇસ્ત્રી છે એ કરી લઉં અને ત્યાં જમવાનો ટાઈમ થઈ જાય. જો રહી જાય તો આપણે જમીન પછી કરી લેવું. તો અત્યારે હું કાલો ઇસ્ત્રી કરી લઉં. તો ફટાફટ આપણે કરવા માંડીએ ઇસ્ત્રી. તો જો ઘડિયાળમાં થઈ ગયા છે આઠ અને જમીન નવરા થઈ ગયા છીએ. જમીન નવરા થઈને જો ઇસ્ત્રી જે એક આધા પેન્ટમાં બાકી હતી કરી લીધી ને અત્યારે જો બે આ થપ્પા મારી દીધા ઇસ્ત્રી અને ફટાફટ આપણે કપડાં છે એ ઠેકાણે મૂકી દઈએ. અને પછી મારે થોડું ઘણું મશીનનું કામ બાકી છે તો આપણે એ થોડુંક કરી નાખીએ, કારણ કે જે આઠ અત્યારે આઠ વાગ્યામાં કંઈ નીંદર તો આવે નહીં, એટલે તો આ ફટાફટ કપડાં ગોઠવી દઉં અને પછી થોડું ઘણું મારા બ્લાઉઝનું કામ છે ને એ ફટાફટ હું પૂરું કરી નાખું. જે ઇસ્ત્રીના કપડાં છે ને એ તમે સરસ ગોઠવી દીધા અને મૂકી દીધા. અને હવે જો હું બ્લાઉઝ એક સીવવું હતું ને તો બ્લાઉઝ અડધું તો કમ્પ્લીટ થઈ ગયું હતું મારું. તો હવે જો એ બ્લાઉઝની જે સ્લીવ છે ને એ બાયમાં આપણે પોટલીવાળી ડિઝાઇન નાખવાની હતી, તેને પોટલી અત્યારે હું બનાવું છું. તો જો આવી રીતે બધા કટકા હતા એ નાના નાના કટકા કરી લીધા છે. અને પછી આપણે પોટલીમાં નાખવા માટે મેં થર્મોકોલની ગોળી લીધી છે. ઘણા છે ને પોટલીમાં કરવા માટે રૂ પણ વાપરી શકે, રૂ અથવા તો આપણે જે ટુકડા વધ્યા હોય કાપડના એ પણ લઈ શકે. હું તો આ દર વખતે જ્યારે કરવાની હોય ને ગમે બ્લાઉઝમાં ડિઝાઇન પોટલીવાળી, એટલે આવી રીતે આ થર્મોકોલની ગોળી જ વાપરું છું. એટલે જો અત્યારે થર્મોકોલની ગોળી મેં લઈ લીધી છે અને પછી આ કાપડ વધ્યું હતું એના ચોરસ એકદમ ચોરસ ટુકડા કરી લીધા. અને પછી જો આવી રીતે આ પોટલી બનાવું છું અને હમણાં બધી પોટલી બની જાય એટલે આપણે સ્લીવમાં સરસ ફિટ કરી દઈએ. તો ફટાફટ હાલો આપણે આ પોટલી છે આપણી બનાવવા માંડીએ. તો જો આ પોટલી છે ને બધી આપણે બનાવી લીધી છે સરસ મજાની. જો આ પોટલી બની ગઈ છે અને હવે બધી જો આટલી બધી બનાવી લીધી છે, બે સ્લીવમાં ફિટ થાય ને એટલી. તો ફટાફટ છે ને આને આપણે સ્લીવમાં ફિટ પણ કરી દઈએ, કારણ કે હજી તો નવ જેવું થયું છે, તો હમણાં ફટાફટ દસ પંદર મિનિટમાં છે ને આ બે સ્લીવમાં ફિટ થઈ જાય. તો હું ફટાફટ અત્યારે હવે ફિટ કરી દઉં. તો જો બે સ્લીવ છે ને એમાં આપણે સરસ મજાની જો આ ગોટી છે ને ફિટ કરી દીધી છે બેયમાં. અને પછી આ સ્લીવ છે આપણે બ્લાઉઝમાં હમણાં ફિટ કરી દેવું. તો જો બે સરસ ફિટ થઈ ગઈ છે અને હવે આપણે બ્લાઉઝમાં ફિટ કરી દઈએ. બ્લાઉઝમાં ફિટ કરી દઈએ. અને આ સાથે આજનો આ વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.